Ahmedabad શહેર પોલીસ દ્વારા આયોજિત સમર કેમ્પ 2024નું આજે સમાપન થયું. ત્યારે આ સમાપન સમારોહ પ્રસંગે ગુજરાતના CM Bhupendra Patel ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ સમર કેમ્પમાં બાળકોએ તૈયાર કરેલી કૃતિઓ નિહાળી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીનો હળવો અંદાજ પણ જોવા મળ્યો હતો. આ પ્રસંગે તેમણે કહ્યું કે સમર કેમ્પના આયોજન થકી પરિવાર ભાવના વધારે મજબૂત થઈ હશે. આજે સૌથી મોટી સમસ્યા એ છે કે બાળકો બહાર રમવા નથી જતા, એમની જગ્યાએ તેઓ મોબાઈલ અને ટીવીમાં ખોવાયેલા રહે છે. જો આવા સમર કેમ્પ થશે તો તેમની પ્રતિભા બહાર આવશે. એકલું ભણતર ક્યારેય કામ નહીં આવે, ભણતર સાથે સંસ્કાર જોડાશે તો તે ઉત્તમ કહેવાશે. આપણે વિકસિત ભારત બનાવવા માટે વિકસિત ગુજરાત પણ બનાવવું પડશે અને એ માટે આપણે સાથે મળીને કામ કરીશું. સમર કેમ્પના સમાપન પ્રસંગે રાજ્યના પોલીસ વડા, શહેર પોલીસ કમિશનર સહિતના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને પરિવારજનો હાજર રહ્યા હતા.
નમસ્કાર.
છોકરાઓ એક એવું માધ્યમ છે કે જેનાથી મેક્સિમમ નજીક અવાય એકબીજાને. અને આ સમર કેમ્પના આયોજન થકી મને લાગે છે ત્યાં સુધી આપણી પરિવાર ભાવના વધુ મજબૂત થઈ હશે. એટલે પરિવાર ભાવના મજબૂત થાય, છોકરાઓ સાથે મળી. અત્યારે આપણે બધા એના ઘરમાં પ્રોબ્લેમ છે કે ભાઈ છોકરાઓ બહાર રમવા જતા જ નથી. એ ટીવી કાં તો પેડ લઈને બેઠા હોય તો 2, 4, 5 કલાક એમાં જ, કાં તો સૂઈ જતી વખતે, ખાતી વખતે તમારે મોબાઈલ ચાલુ કરીને ખવડાવવું પડે. ત્યાંથી ચાલુ કરો તો મોટા થાય ત્યાં સુધી તમારે બધા આની અંદર થઈ ગયા છે. અને આવા સમર કેમ્પના આયોજન વધુને વધુ જેમ કરીશું તો મને લાગે છે ત્યાં સુધી છોકરાઓ પણ આ એકબીજાની સાથે રમવાથી ઘણા બધા ગુણ ડેવલપ થતા હોય છે.